સ્ટોરી દેખાડતો ખાલી, વધારે નહીં. જોવો ખાલી તમને દેખાડું, ઉભા રહ્યો. વધારે નહીં, ખાલી 2500 જેટલા આવે. વ્લોગ તુંય બનાવીશ તો કરી દો ચાલુ. અને હું ટીવીમાં શું ચાલુ હવે જો તમે એના રવિન્દ્ર જાડેજાનું ઘરનું સર્ચ કરશો ને એટલે પેલો વિડીયો આનો જ આવશે, વ્યૂ છાપ્યા એના નામના.
ખોટું બોલે, હું વ્લોગ જ નથી બનાવતો.
તો કેમ છો મિત્રો તમે? તો ઘણા દિવસ પછી આપણે એક નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આટલા મહિનાથી આપણે ક્યાં હતા એટલે આપણે બહુ વચમાં તકલીફો આવી ને આ થયું ને કાંઈક થયું, એટલે આપણે કામમાં હતા ને ઓમે તકલીફ હતી થોડીક, એટલે બ્લોગ ચાલુ કરી દીધો કેટલા દિવસ પછી. આજે રવિવાર છે, હવે હાલના આપણે ક્યાં જઈને ક્યાં નહીં, તો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જાજી લપ મિત્રો, અત્યારે આપણે જઈ મનોજના ઘરે, આપણા ભાઈબંધના ઘરે, કંઈક કામ છે આપણું. એને હવે શું કામ છે એને આપણી સેલ્ફી સ્ટિક જોતી હતી. જો આ આઈ આપણી સેલ્ફી સ્ટિક હલે. તારે શું કામ હે સેલ્ફી સ્ટિકનું? વ્લોગ તુંય બનાવીશ તો કરી દો ચાલુ. અને હું ટીવીમાં શું ચાલુ હવે? આ તો આપણા બ્લોગ ચાલુ છે, આપણો આ બ્લોગ ચાલુ કરે. આ બ્લોગ મેં તને કીધું ચાલુ કરવાનું.
ના ના, મેં કીધું આપણા જૂના બ્લોગ જોતો હતો, આપણે સબસ્ક્રાઈબર છે નતો કર્યો.
એ આપણા જૂના બ્લોગ જોતો હતો. આઈડિયા જો હે ને, ઓલો તળાવની પાર વાળો 15 સબસ્ક્રાઈબર પડ્યા મોંઘા. અને એનો ભાઈ અંદર ફ્રી ફાયર રમે છે, એને દેખાડવા જેવું નથી અત્યારે, ધબધબાટી બોલાય ફ્રી ફાયરમાં. હવે આ સેલ્ફી સ્ટિક હાલ, હવે તું લઈ લે ને બ્લોગ ચાલુ કરી દે. આપણે કેટલા દિવસ પછી બ્લોગ ચાલુ કરી દીધા છે, તો હવે તો તારે ભાઈબંધની ગાડીમાં આપણે નીકળી ગયા. જો આવી ગયો નિશાદ પોલીસ લાઈન, એક ભાઈબંધ આવે એને ક્યાંક જવું છે, કે હાલ મારા ભેગો. અત્યારે આપણે આવી ગયા પોલીસ લાઈન અને આ બેઠો છે. જો આ કોણ હે કહી દેજો તમે. તમે એના રવિન્દ્ર જાડેજાનું ઘરનું સર્ચ કરશો ને એટલે પેલો વિડીયો આનો જ આવશે, વ્યૂ છાપ્યા એના નામના, 50K view છાપી લીધા એના નામના.
ખોટું બોલે, હું વ્લોગ જ નથી બનાવતો.
હવે એ આપણે કહીએ કે આપણે ક્યાંક જવું છે, હવે જોઈએ આપણે ક્યાં જઈએ ને ક્યાં.
હું વ્લોગ જ નથી બનાવતો.
તો અત્યારે અમે હોસ્પિટલેથી નીકળી ગયા, હોસ્પિટલની અંદરથી હવે જવા માટે અંબર છે. ચાલો આપણે અંબર. અત્યારે અમે અંબર સામે આવી ગયા, અંબર હોટલે છે. આ જો ઈડલી કરે, હવે ઠરી જાય પછી ખાઈએ. તો અત્યારે અહીંયા ખાઈ લીધી ઇડલી બીટલી ને પાણીનો શીશો બીસો લઈ લીધો. અને તમને એમ લાગતું હશે આપણે કેમ ના ખાધું, કેમ કે 1 વાગી ગયો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે. અત્યારે અમે આવી ગયા છીએ અંબરેથી. આવી રહી જો ગાડી અને આવી રહ્યો આ. અને આ જો જામનગર સ્વાદની આઈડી છે આની, ખાલી સ્ટોરી દેખાડતો ખાલી, વધારે નહીં. જોવો ખાલી તમને દેખાડું, ઉભા રહ્યો, વધારે નહીં, ખાલી 2500 જેટલા આવે. આ જામનગર સ્વાદની ચેનલ છે ને, ખાલી રીલ્સમાં છે ને, જોવો તમે ઝૂમ કરીને દેખાડું, 1 લાખ ને એવા જ જાય, વધારે નહીં, 1 લાખ ને એવા જ જાય.
રીલ્સમાં ખાલી હવે એક એક લાખ જાય છે, વધારે નથી જતા. વધારે નથી જતા.
તો આ જામનગર સ્વાદની આની ચેનલ છે,
ફેસ રિવીલ કરી નાખ્યો એની ચેનલમાં મેં.
ફેસ રિવીલ કરી નાખ્યો. જો આની ચેનલ છે આ ઇન્સ્ટાગ્રામ આઈડી, તો ફોલો કરી નાખજો બધા. તો હાલો હવે આપણે ઘર ભેગા થાય હવે, અને સાંજે જવાનું હોય આપણે 4 વાગે ક્યાંક. હવે તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
એમાં જોવો ખાલી મેસેજ કેટલા ના આવે એ જુઓ તમે.
અને આને જોવો મેસેજ કેટલા ના આવે જામનગર સ્વાદમાં, રિક્વેસ્ટ પડી છે.
બધી રિક્વેસ્ટ પડી છે.
તો હાલો હવે આપણે જાય.
તો કેમ છો મિત્રો તમે? તો ફરીથી મારા બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે બીજા નહીં, કાલે બ્લોગ છે ને આપણે તમને જેમ કે કીધું હતું કે 4 વાગે આપણે બહારે જવાનું છે, તો આપણે જવાનું હતું તરણ પારે. પણ છે ને એમાં એવું થયું કે ભાઈબંધ કહે કે હવે આપણે જવું નથી, તો એ એન ટાઈમે જ ના પાડી દીધી કે નથી જવું હવે. એ કે છાંટા ચાલુ થઈ ગયા હતા ને થોડા ઘણા, તો એ કે વરસાદ આવશે તો પછી પલળી જાય ખોટા, એ કે નથી જવું. તો મેં કીધું રહેવા દ્યો. તો પછી તો આજે આ બીજા દિવસે આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને બે બ્લોગ આપણા ભેગા થઈ જવાના, આજનો ને કાલનો. તો બ્લોગ જોતા રહે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા પોલીસ લાઈને અને આપણે છે ને ઘરેથી એક 12 વાગે આપણે ખુશખબર આવી કે એટલે આપણે મોબાઈલમાં જોયું આપણે છે ને એક વસ્તુ આવી ગઈ. હવે તમને દેખાડું એ વસ્તુ, લાવો દેખાડી દઉં આજે. જો શું છે, ઊભા રહેજો, દેખાઈ ગયું તમને? આપણે આવી ગયું હોય 10માનું રિઝલ્ટ અને આમાં થઈ ગયા આપણે પાસ. ગણિતમાં આપણે બધાયમાં પાસ થઈ ગયા, એટલે 3માં રહી ગયા હતા તો 3માં પાસ થઈ ગયા આપણે પાછા. તો હાલો હવે આ ખુશ ખબર તો સારી મળી. તો તારે આપણે ત્યાંથી નીકળી ગયા ને આવી ભાઈ ભાઈબંધ ભેગા દહીં લેવા દુકાને, અને ભાઈબંધને દેખાડવા જેવો છે તો નહીં, પણ અહીંયા જો ખાલી પાણીના કેરબા કેટલા પડે.